G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મોજ નદી પરનો પુલ ભારે વાહનો માટે બંધ કરાયો. રાજાશાહીના સમયનો 100 વર્ષ જૂનો પુલ ભારે વાહનની અવરજવર માટે બંધ કરાયો. પુલનું સ્ટ્રક્ચર નબળું પડી ગયું હોવાથી પુલ ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી અને ભારે વાહનની અવરજવર માટે પુલ બંધ કરાયો. મોજ નદી પરના પુલ પરથી માત્ર નાના વાહન અવરજવર કરી શકશે. લોખંડના ગડર લગાવી અને ભારે વાહન માટે પુલ બંધ કરવામાં આવ્યું.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. ઉપલેટા નાગનાથ ચોકથી આગળ જે મોજ નદી પર રાજાશાહી વખતનો હેરિટેજ પ્રકારનો જે બ્રિજ આવેલો છે, આ બ્રિજને કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ માટે જોખમી હોય તેના પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. આથી મિની બસ, કાર વગેરે હળવા પ્રકારના વાહનો આ બ્રિજ પરથી અવરજવર કરી શકે છે. તો લોકો પણ આ બાબતે સાવચેત રહી કલેક્ટર સાહેબના જાહેરનામાનો અમલ કરવા બાબતે સહયોગ આપે એવી તમામ લોકોને જાહેર અપીલ કરવામાં આવે છે.